ગૃહમંતરી હર્ષ સંગીનું બાળકોને આપવામાં આવતું શિક્ષણને મોટું નિવેદન બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં પ્રેમથી આપો શિક્ષકોમાં બાળકોને શીખવાડવા માટેની જે સ્કિલ છે તે શિક્ષકો પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખ લેવાની જરૂર છે શાળામાં ખૂબ જ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજાવટની સ્કિલ રહેલી છે શાળા પ્રવેશ ઉત્સવ થકી ગુજરાત ભરમાં ગુજરાત ભવિષ્ય ખુશીની વાત કહેવાય કે નાના નાના ભૂલકાઓ જે હસતા ચહેરા સાલા ઉત્સવ થકી એમની ભંતરની શરૂઆત જયારે કરી રહ્યા છે ત્યારે આજે સાલા ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત આ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો અવસર પ્રાપ્ત આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીઓ કઈ રીતે વગાડવી અલગ અલગ પ્રકારની વાતોમાં કઈ રીતે બાળકોએ પોતે જોડાવું જનરલ નોલેજ માટેની વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થકી આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને અભિનંદન આપ્યા છે સાથે સાથે કે શિક્ષક અને શિક્ષિકાઓ આ જ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કંઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઈલ કઈ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેળવવા કઈ રીતે એને વાલવા તેની ટેવ એકબીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કિલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રી થી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કઈ શીખવાની જયારે આપણે એક જીજ્ઞાસા હોય તો એ જરૂરથી શીખી શકાય છે અને એ આ સ્કૂલની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત